આકાશવાણી ભુજ, સમાચાર તોફિક સમા વાંચે છે. નમસ્કાર. હિન્દી દિવસ બે હજાર પચીસ અને પાંચમું અખિલ ભારતીય રાજભાષા સંમેલન આજથી બે દિવસ માટે ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિર ખાતે યોજાશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં સંમેલનનું ઉદ્ઘાટન કરશે. આ બે દિવસના સંમેલન દરમિયાન વિવિધ સત્ર યોજાશે અને કેન્દ્ર સરકારના વિવિધ વિભાગોના છ હજારથી વધુ અધિકારીઓ ભાગ લેશે. મુખ્યમંત્રી તરીકેનો પદભાર સંભાળ્યાને ગઈકાલે ભૂપેન્દ્ર પટેલને ચાર વર્ષ પૂર્ણ થયા છે. આ ચાર વર્ષ દરમિયાન તમામ ક્ષેત્રનો સર્વાંગી વિકાસ થયો છે, જેમાં ગુજરાતની બત્રીસ હજાર બસોથી વધુ પ્રાથમિક શાળાઓના ચાલીસ લાખથી વધુ વિદ્યાર્થીઓને મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજનાનો લાભ મળી રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આપેલા પઢાઈ ભી પોષણ ભીના ધ્યેયને આ યોજના થકી ગુજરાત સરકાર સાકાર કરી રહી છે. ડિસેમ્બર બે હજાર ચોવીસમાં શરૂ થયેલી મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજનાના સુખડી, ચણા, ચાટ, મિક્સ કઠોળ, મિલેટનો અલ્પાહાર બાળકોને આપવામાં આવે છે. નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના માટે રૂપિયા છસો સત્તર પોઈન્ટ સડસઠ કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું છે. મહિલાઓમાં સ્વરક્ષા જાગૃતિ અભિયાન અંતર્ગત સર્વ સમાજની અગિયાર હજાર દીકરીઓનો રક્ષા દીક્ષા મહોત્સવ આજે ભુજ ખાતે મિર્જાપર રોડ પર ટાઈમ્સ સ્ક્વેર પાસેના મેદાનમાં યોજાશે. આજે બપોરે બે વાગે રક્ષા દીક્ષા મહોત્સવમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત વિવિધ રાજકીય, સામાજિક આગેવાનો હાજરી આપશે. વર્ષ દરમિયાન વિવિધ ગામોમાં દીકરીઓને સંસ્કાર સાથે રક્ષાની તાલીમ આપવામાં આવી છે, જે અગિયાર હજાર દીકરીઓ એક જ સ્થળે એક સરખા પરિધાનમાં હાજરી આપી રેકોર્ડ બનાવશે. આ ઉપરાંત વધુ પાંચ હજાર દીકરીઓનું રજીસ્ટ્રેશન કરવામાં આવશે. આ કાર્યક્રમમાં મહિલાઓને સ્વરક્ષા બાબતે જાગૃત કરાશે. ભારે વરસાદને પગલે મુલતવી રહેલા મોટા યક્ષના મેળામાં પ્રથમ દિવસે ગઈકાલે મોટી સંખ્યામાં સહેલાણીઓ ઉમટ્યા હતા. સાયરા જૂથ ગ્રામ પંચાયત મેળા સમિતિ ભોવા પરિવારના સંયુક્ત ઉપક્રમે તેર સપ્ટેમ્બરથી પંદર સપ્ટેમ્બર સુધી પુનઃ મેળો ખુલ્લો મુકાયો હતો. પોલીસ વિભાગ દ્વારા રસ્તા ઉપર ટ્રાફિક વ્યવસ્થા માટે પોલીસ કર્મીઓ તૈનાત કરાયા હતા. આજે તથા આવતીકાલે મેળામાં મોટી સંખ્યામાં સહેલાણીઓ ઉમટશે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આજે મહેસૂલી તલાટીની પરીક્ષા યોજાશે. મહેસૂલી તલાટીની વર્ગ ત્રણની બે હજાર ત્રણસો ચોર્યાસી જગ્યાઓ માટે પરીક્ષાનું આયોજન કરાયું છે. આ પરીક્ષા માટે ચાર લાખ પચીસ હજાર ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, જે પૈકી ત્રણ લાખ નવ્વાણું હજાર ઉમેદવારોએ પરીક્ષા માટે કોલ લેટર ડાઉનલોડ કર્યા છે. રાજ્યના ત્રેવીસ જિલ્લાઓમાં પરીક્ષાનું આયોજન કરાયું છે. એક હજાર ત્રણસો ચોર્યાસી પરીક્ષા સેન્ટરોમાં આ પરીક્ષા લેવાશે. બાયોમેટ્રિક વેરિફિકેશન બાદ ઉમેદવારોને પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ અપાશે. તમામ પરીક્ષા કેન્દ્રો ઉપર તૈયારીઓ પૂરી કરી લેવાઈ છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ પરીક્ષા યોજવામાં આવશે. એશિયા કપ ક્રિકેટ સ્પર્ધામાં આજે એશિયાના બે મહત્વના રાષ્ટ્રો ભારત અને પાકિસ્તાનની ટીમો વચ્ચે જંગ ખેલાશે. દુબઈ ખાતેની મેચમાં ભારતીય સમય મુજબ રાત્રે આઠ વાગે શરૂ થશે. ભારતે સંયુક્ત આરબ અમીરાતની ટીમે ને નવ વિકેટે હરાવી વિજયી પ્રારંભ કર્યો છે, તો પાકિસ્તાને ઓમાનને ત્રાણું રને હરાવી પ્રથમ જીત હાંસલ કરી છે.
ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળના દિશાનિર્દેશ હેઠળ કચ્છની રાષ્ટ્રીય લોક અદાલતમાં સિવિલ દાવા, વાહન અકસ્માત વળતર, ચેક બાઉન્સ સહિતના અન્ય સમાધાન લાયક કેસો નિકાલ માટે મૂકવામાં આવ્યા હતા. જિલ્લામાં આયોજિત રાષ્ટ્રીય લોક અદાલતમાં ત્રણ હજાર ત્રણસો અઠ્યાસી પ્રીલિટિગેશન કેસો, સમાધાન લાયક નવસો ઓગણસિત્તેર કેસ અને સ્પેશિયલ મેજિસ્ટ્રેલ સિટિંગના ત્રણ હજાર સાતસો ઓગણએંસી કેસ મળી આઠ હજાર એકસો છત્રીસ કેસનો નિકાલ કરવામાં આવ્યો હતો. ચોવીસ પોઈન્ટ સત્તર કરોડ રૂપિયાના ચુકાદા પણ આપવામાં આવ્યા હતા. લગ્ન વિષયક ઓગણપચાસ કેસમાંથી નવ કેસનો સમાધાન રાહે નિકાલ થયો હતો. ભરણપોષણ અંગેના એકસો ચાલીસ કેસ મુકાયા હતા, જેમાં ચોપન કેસમાં સમાધાન થયું છે. સિત્યાવીસ કેસમાં પતિ પત્ની વચ્ચે સમાધાન થતા સાથે રહેવા સંમત થયા હતા. ભુજમાં પ્રિન્સિપલ જજ ફેમિલી કોર્ટમાં ત્રેસઠ કેસનો સમાધાન રાહે નિકાલ થયો હતો. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.